तो हमने शॉपिंग कर ली है, इतनी सारी शॉपिंग है, मैंने भी की है, मतलब कि।
बहुत अच्छा लगा शॉपिंग करके जेनी। मुझे लगता है हम लोग को बार बार शॉपिंग के लिए आना चाहिए, क्योंकि शॉपिंग करते समय जेनी को बहुत सारे लोग पहचान रहे हैं।
हाँ, वो बात है।
ये बहुत अच्छा फायदा है व्लॉगिंग का दुबई में।
दुबई में।
So very proud of you Jenny, keep it up.
Thank you.
ले लिया। Hello everyone, good morning, જય માતાજી. Welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. મતલબ આપણું મોર્નિંગ મસ્ત થઈ ગઈ છે. કાલ સાંજે હું આવી હતી ને તો કેટલા વાગી ગયા હતા? અમે બાર વાગે જો પહોંચી ગયા હતા. પછી અહીંયા આવીને થોડીક એડિટ વગેરે બધું જોયું, પણ જે એડિટમાં વાર લાગે એમ હતી ને તો પછી હું સૂઈ ગઈ કે વહેલી સૂઈ જાઉં તો વહેલી ઉઠું પછી. તો પછી અત્યારે ઉઠી ગઈ છું વહેલી અને સવારનું વ્યૂ પણ બતાવું એન્ડ પછી ચાલો આપણે બ્રશ કરી અને નાસ્તો વગેરે બધું કરશું. તો ચાલો તમને બધાને પણ બતાવું. આજ ફાઇનલી સવારમાંથી વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે. I am very happy. I hope કે આ વિડીયો તમને બધાને બહુ ગમશે. સો ચાલો પછી જો હું તમને બધાને બતાવું બહારનું સીન કેવું હોય અહીંથી, બહારનો વ્યૂ જો અહીંથી આવું દેખાય. બસ સવાર સવારનો તડકો થઈ ગયો, નીકળી ગયો છે. એન્ડ જો અત્યારે બધા જોબ ઉપર આવી રીતે બધા જતા હોય સવાર સવારનું અહીંથી આવું દેખાય. તો હવે આપણે નાસ્તો કરશું. નાસ્તામાં છે ને પહેલાં દૂધ કરી લો, દૂધ કરી અને ઘણો નાસ્તો પડ્યો તો એ પણ અત્યારે નાસ્તો કર્યો અને બપોરે પછી જમવાનું પ્લાન કરીશ કંઈક. જો અત્યારે ચણાને તો બધું પલાળી દીધું છે. હવે આપણે નાખી દઈએ આમાં. કપ છે ને બહુ મોટો છે, ગમે એટલું નાખો ને તો એટલું ને એટલું જ દેખાય દૂધ. તો ચાલો હવે હે ને દૂધ અને સાઈડમાં નાસ્તો લઈ લો. મતલબ કાલે કેવું થયું, કાલે હું સાંજે ગઈ ને તો સ્વેટર ને બધી તૈયારી કરીને ગઈ બહાર. બહાર નીકળી તો અહીંયા રૂમમાં એટલી ઠંડી એટલી ઠંડી ને કે મોસ્ટ ઓફ એસી તો ચાલુ જ હોય ચોવીસ કલાક, તો એટલો રૂમ ઠંડો હોય ને તો મને એમ થયું કે બહાર તો કેટલી ઠંડી હતી. તો કાલે સ્વેટર ને બધું પહેરીને ગઈ. પછી સ્વેટર પહેરીને ગઈ ને બહાર નીકળીને તો કાંઈ ઠંડી ન મળે. પછી સ્વેટર કાઢ્યું તો હું તો ત્યાંથી એવી તૈયાર થઈને ગઈ છે, તમે બધા વીડિયો જોઈ જઈશે. તો એવું હતું કાલે. પછી આવીને તો એટલી થઈ ગઈ ને પછી આવીને ડાયરેક્ટ સૂઈ ગઈ હતી. થોડું ઘણું એડિટ વગેરે જોયું હતું, કેમ કે મારે સવાર વહેલું જ ઉઠવું હતું, તો સૂઈ ગઈ હતી. અને હવે બસ જો નાસ્તાનું રેડી થાય જ, નાસ્તાનું રેડી થાય એટલે તમને બધાને બતાવું કે આજ શું શું નાસ્તો કરવાનું છે. અને પછી થોડીક વાર લેપટોપમાં અને આમ જોઈશ, એડિટ કરીશ, ટ્રાય કરીશ અને પછી જમવાનું. ચાલો.
મતલબ આ છે અમારો નાસ્તો. જો આ ત્યાંથી ઇન્ડિયાથી લઈ ત્યાં મારા મમ્મીએ બનાવી દીધું અને દૂધ અને કેળું. તો ચાલો નાસ્તો કરી લે, નાસ્તો કરીને પાછા આપણે મળશું.
A few moments later.
Guys, તો પાછી અત્યારે રેડી થઈને નીકળી ગઈ છું. એમાં એવું થયું, બપોરે મતલબ મસ્ત જમવાનું બનાવ્યું હતું પણ કંઈ સીન નહોતી લઈ શકી, કેમ કે વિડીયોઝ અપલોડ થઈ રહ્યો હતો.
लीडरशिप के साथ है ना अच्छे लोग जमे तो मुझे भी लगता है ये बहुत आगे जाएगी। She is a proper proper boss, she is a proper boss. मतलब आप भी बहुत अच्छे फ्रेंड हो जगन भाई, मतलब the way you are you support, मतलब बहुत सारी चीजें आप दो ऐसे रेफरल्स नेटवर्क पे ऐसा होता है तो why don't you get me them to Dubai real estate and make sure that they earn good and I make sure that you also earn good. तो उसका वो चालू हो गया दिमाग में, इसलिए वो बार
તો અત્યારે આવી છું મારી ફ્રેન્ડ સાથે, મતલબ જે મેં તમને કીધું હતું અશ્વિની, એ તો એનો આજ બર્થડે છે, તો એ જાય છે ત્યારે ફોન મોબાઈલ લેવા, તો સ્માર્ટફોન. મેડિકલ સ્ટોર.
हाँ, तो तो दोनों चीजें खराब होती है, आपका मेरा रिलेशन और उसका तो मेरा रिलेशन।
અહીંયા બધી ફોનની જ શોપ છે. વાવ, અહીંયા વોચ, પર્સ, ફોન બધું.
नहीं नहीं, उतना नहीं आएगा। Three fifty. Four G B sixty four G B है। इसमें आपको चार्जर नहीं आएगा और इंडिया का वारंटी नहीं है, इसका दुबई वारंटी आएगा। आप ये ले लो, ये बेस्ट है। इसमें वन ट्वेंटी एट ले लो, इसका रैम भी ज़्यादा होएगा। ये आपको थ्री आपका ज़रा इंटरनेट कनेक्ट करेंगे।
હમ तो फाइनली इसने न्यू फोन ले लिया है अभी।
Are you not going to open it?
हाँ, तुम्हारा ले।
पहला कहती थी ने डिस्काउंट मांग लेते हैं।
हाँ।
इन लोग का दुकान दिखा रहे हैं। She has subscribers on YouTube. Sixteen thousand people will be seeing it.
ये कौन सा Specs है?
जापान वाला है।
जापान से हाँ, इंडियन सिम कार्ड ये फिजिकल है कि इसमें?
वाह,
ये एक फिजिकल है कि
अपने पास हांगकांग है क्या?
हांगकांग भी है।
वो क्या प्राइस है?
ले लिया। चलो,
चलो, thank Bye.
birthday gift.
बहुत दुख रहा है मेरे। नहीं, वॉशरूम नहीं नहीं।
Hello everyone, તો આ બર્થડે ગર્લ છે. પહેલાં ત્યાંથી નીકળ્યા ને તો એ કીધું કે મારે કંઈ જ નથી લેવું, હવે લે જ લે જ. પહેલાં તેણે સ્માર્ટફોન લીધો, પછી એને ગુચીની વોચ લીધી ન્યૂ, એન્ડ હવે એમાં જ આવ્યા. શું લેવું છે હવે?
ચપ્પલ હવે લોફર લોફર લે, અહીંયા શૂઝ.
ચંપલ લે. શું? હા, શૂઝ લેવા છે હજી એના. શું બોલશો તમે?
ગિફ્ટ છે, સારા બધા ગિફ્ટ છે. હું હું નથી લેવાનું.
મારે નથી લેવું, પણ મને ગિફ્ટમાં લઈ દઈશ બધું.
હા, કરેક્ટ.
ગુજરાતી શીખે છે હિન્દીમાંથી. મને હિન્દી ને ઇંગ્લિશ બંને શીખવાડજો તમારે જેવું.
Done done, deal.
Okay, चलो, अभी इसको बैग भी लेना है, बताओ। ओ my God, बहुत ही अच्छी।
कैसी है?
और कुछ चाहिए?
All these bags are here. Whatever you like, you can pick. Really good shop for bags, which is in Bur Dubai.
hmm
You should really visit.
या ઓકે, તો ये है ઈના બ્યુટી વ્હાઇટનિંગ ક્રીમ. તો એક બહુ મસ્ત ક્રીમ છે, જે કોઈને મતલબ કે ડાર્ક સર્કલ હોય કે પછી કોઈને પિમ્પલ હોય, મતલબ ફેસ પર કોઈ પણ ડાર્ક હોય, તો તમે આ ઈરા બ્યુટી ક્રીમ છે જે તમે લગાવી શકો. આ છે, મતલબ એમાં છે ને કોઈ સાઈડ ઇફેક્ટ નથી. મેન વુમેન બંને પણ યુઝ કરી શકે છે અને બાર દિવસમાં તો એનું રિઝલ્ટ પણ દેખાય છે. સો તમે એનો યુઝ કરી શકો.
અને કોઈને પણ જો લેવું હોય તો હું નીચે, મતલબ કે ઇન્ડિયાથી કોઈને લેવું હોય તો, મતલબ ઇન્ડિયા સે કિસી કો મંગાના હો તો?
इंडिया से स्टार्ट आई नहीं, दुबई ऑल ओवर डिलीवरी भी है।
દુબઈ. ઓ
कि यूज करने से पहले पैच टेस्ट करना, फिर यूज करो।
ये वाइट भी हो जाएगा।
હા,
हाँ, हंड्रेड परसेंट वाइट होएगा।
ઓકે. તો તમે યુઝ કરો ને તો તમે પહેલાં હાથમાં પણ ટચ કર, મતલબ કે જોઈ શકો છો એન્ડ પછી તમે ફેસમાં લગાડીને જોઈ શકો છો. અને રિઝલ્ટ સો ટકા છે, એમ કહે છે કે બાર દિવસમાં જ આવે છે. તો ઇન્ડિયા માટેનું તો નથી, બટ તમારે કોઈ દુબઈમાં હોય ને દુબઈમાંથી કોઈને લેવું હોય તો હું નીચે નંબર લખી દઈશ, તો તમે લઈ શકો છો. ઓકે, મતલબ મેં તમને કીધું ને કે ઇન્ડિયા માટે નથી, બટ ઇન્ડિયામાં પણ એમ કહે છે કે તમને ત્યાં પહોંચાડી દેશે. જો તમારે કોઈને લેવું હોય તો મને મેસેજ કરજો, હું કોન્ટેક્ટ કરાવી દઈશ એ ભાઈ સાથે. तो हमने शॉपिंग कर ली है, इतनी सारी शॉपिंग है, मैंने भी की है, मतलब कि
बहुत अच्छा लगा शॉपिंग करके जेनी। मुझे लगता है हम लोग को बार बार शॉपिंग के लिए आना चाहिए, क्योंकि शॉपिंग करते समय जेनी को बहुत सारे लोग पहचान रहे हैं।
ये हाँ वो बात है,
ये बहुत अच्छा फायदा है व्लॉगिंग का दुबई में।
दुबई में।
So very proud of you Jenny, keep it up.
Thank you. तो अभी हम चले गए, मतलब कहाँ जाना है अभी? डायरेक्ट घर पे?
अभी घर जा रहे हैं। यस।
ओके, डायरेक्ट अभी हम घर पे जा रहे हैं, तो चलिए। તો ફાઇનલી અત્યારે અમે રૂમે પહોંચી ગયા છે અને રૂમે પહોંચીને આજે મારા બર્થડે ગર્લનો છે ને હું આજ ગિફ્ટમાં એને નેલ આર્ટ કરી દઈશ મસ્ત. અને તો ચાલો ચાલો.
ચલો.
કેવી લાગી તમને?
बहुत સારું, બહુ સારું, બહુ મસ્ત લાગે.
બહુ મસ્ત લાગી. Thank you,
Thank you so much Jenny.
welcome. Guys, આ વિડીયો હું અહીંયા જ પૂરો કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી.